સેવા એ માત્ર કામ નહીં, એ ભાવ છે, સંકલ્પ છે અને એવા સંકલ્પને હકીકતમાં ઉતારતી સંસ્થા એટલે ઓમકાર સેવા મિશન ચેરિટેબલ ટ્રસ્ટ. એક હાથ ધાબો ઢાંકે તો બીજો હાથ આશા આપે. સેવા એ જ સાચી સાધના છે. જ્યાં જગતજનની માં અંબાના બેસણા છે એવા અંબાજી ધામ નજીક દાંતા તાલુકાનું ટુડિયા ગામ, જ્યાં સાદગી છે પરંતુ આવશ્યકતાના પર્વત ઊંચા છે. ચોમાસાની ઋતુમાં ડુંગર ઉપર વસવાટ કરતા વનબંધુઓના કાચા મકાનમાંથી વરસતો વરસાદ તેમના જીવનમાં ભીની મુશ્કેલીઓ લઈને આવે છે. જ્યાં આજે પણ દિવસમાં એકવાર ભોજન મળે કે નહીં એ નસીબની વાત છે અને આખા વર્ષમાં મીઠાઈ કે ગળ્યું મિષ્ટાન સાથે ભોજન મળવું એ તો ભાગ્યનો વિષય બને. એવા ઊંચા પહાડો પર વસતા વનબંધુઓની પાસે ન ઘર છે, ન રોડ છે, ન શક્તિશાળી સાધનો છે. છે તો માત્ર એક જીવન જીવવાની જીવંત લડત. અને એ જ સમયે એમની સહાય માટે આગળ આવે છે ઓમકાર સેવા મિશન ચેરિટેબલ ટ્રસ્ટ, સેવાના નિરંતર દીપક સમાન. આ સેવા કાર્ય છે પુણ્ય શ્રેયાર્થે સ્વશ્રી બળદેવભાઈ નાગરદાસ પટેલ તથા સ્વશ્રી કિરીટભાઈ બળદેવભાઈ પટેલને શ્રદ્ધાંજલિ સ્વરૂપે, જેમના સંસ્મરણમાં શ્રી શૈલેષભાઈ બી પટેલ, ડિરેક્ટર, કડી નાગરિક બેંક તથા શ્રી જગદીશભાઈ બી પટેલ, ભામાશા, કડી નગરપાલિકા મ્યુનિસિપલ કાઉન્સિલર અને સમગ્ર તેમનો પરિવાર દાતા તરીકે જોડાયો. અંબાજી નજીક દાંતા તાલુકાના ટુડિયા ગામ મુખ્ય હેડક્વાર્ટર સ્થળે એકત્ર થઈ શ્રીમતી સાધનાબેન ઉપાધ્યાય તથા શ્રી ધ્વનિતભાઈ ઉપાધ્યાયની ઉપસ્થિતિમાં ટુડિયા ગામની આસપાસના અતિ પછાત ગામોમાં વસવાટ કરતા વનબંધુઓને ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદ પડવાથી ડુંગર પર રહેણાંક ધરાવતા છૂટાછવાયા લીપણવાળા કાચા મકાનોની છતોમાંથી વરસાદની ધારાઓથી કાચા મકાનો જર્જરિત હાલત ગંભીર પરિસ્થિતિ થયેલ હોય, આ મકાનોની છતોને ઢાંકણ કરવા સારું ઓમકાર સેવા મિશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 250થી પણ વધારે મજબૂત તાડપત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું. એવા વિસ્તારોમાં જ્યાં સુધી કોઈ રાજકીય મંચ કે સરકારી વાહન નથી પહોંચતું, એ ત્યાં સુધી પહોંચ્યા ઓમકાર સેવા મિશન ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ 4થી 5 કિલોમીટર પણ વધુ દૂર પગપાળા ચાલીને. આ વિસ્તારના લોકોને સતત વરસાદના લીધે મકાનોની છતમાંથી ધારા વહે છે, જેમને જોઈને આંખો ભીની થઈ જાય. કાચી માટીમાંથી બનેલી ઝૂંપડીઓ, જ્યાં હાથ મૂકો તો દિવાલ તૂટે એવા હાલ છે. વિશાળ સેવા અભિયાન અંતર્ગત 250થી પણ વધુ તાડપત્રીઓનું વિતરણ, વિશિષ્ટ રીતે કાચા મકાનોની છતોને ઢાંકી પરિવારોને સુરક્ષા આપી.
અને એ એવા ઘરો માટે દાતાશ્રીઓએ જ્યારે મજબૂત તાડપત્રીઓનો આશરો આપ્યો તો એ માત્ર છત ન હતું, એ એક સુરક્ષા હતી, એક માનવતા હતી. જ્યારે એક વૃદ્ધ વનબંધુએ તો આંખો ભીની કરીને કહ્યું, હવે વરસાદ પડે તો અમને ડર નથી. શિક્ષણથી પણ વંચિત વિસ્તારોમાં જ્યાં બાળકોએ કદી નવો કાગળ જોયો નથી, ત્યાં 225 ડઝન જેટલા ચોપડાઓનું વિતરણ કર્યું. વિદ્યાર્થીઓ માટે આશાની નવી પાંખ બની. શિક્ષણ માટે પણ એક અનોખી પહેલ. ટુડિયા તથા આસપાસના ગામોના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને 225 ડઝન જેટલા ચોપડાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. ડુંગરો પર જ્યાં વાહન નથી પહોંચતું કે નથી જઈ શકતું કોઈ સાધન, ત્યાં કાર્યકર્તાઓ 4થી 5 કિલોમીટરથી પણ વધુ પગપાળા ચાલીને વિતરણ યોજ્યું. આ સેવા માત્ર સામગ્રી સુધી મર્યાદિત નહોતી. દાતાશ્રીઓએ દૂરસ્થ પર્વતીય વિસ્તારોમાં જઈને જમણવાર પણ યોજ્યો નાના ભૂલકાઓ માટે, સંપૂર્ણ સેવા ભાવ સાથે. જ્યાં નક્કી થયેલું મેનુ ન હતું, પણ દરેક પ્લેટમાં લાગણીઓ ભરી હતી. એ વનબંધુઓ માટે આવો જમણવાર વર્ષો બાદ આવ્યો હશે. શ્રદ્ધા અને કરુણાથી ભરેલી થાળીઓ એમની આંખોમાં સમૃદ્ધિના સપનાની ઝાંખી આપી ગઈ. આ આગળ વધતી સેવા યાત્રા અટકતી નથી. ઇકબાલગઢ અને અમીરગઢ સ્થિત શ્રી રમણભાઈ પટેલ સંચાલિત સંસ્થાઓમાં ઓમકાર સેવા મિશન દ્વારા 120 ડઝન ચોપડાઓનું ફરી વિતરણ કરવામાં આવ્યું. અંબાજી સ્થિત સેવા કાર્યમાં પણ પ્રિન્સિપલ શ્રી હસમુખભાઈ પટેલના માર્ગદર્શન અને શ્રીમતી કુમારી વૈશાલીબેનની યાદી મુજબ 50 તાડપત્રીઓનું પણ વિતરણ કરવામાં આવ્યું. જ્યાં છત નહીં હોય ત્યાં આશરો આપે તેવી વ્યવસ્થા. આ સર્વ કાર્યક્રમને સફળ બનાવવા મદદરૂપ બન્યા, આ સમગ્ર યાત્રામાં જોડાયા શ્રી દિલીપભાઈ પી પટેલ ચેરમેન, માર્ગદર્શક શ્રી નટવરભાઈ આર પટેલ, શ્રી જગદીશભાઈ બી પટેલ પ્રમુખ, શ્રી બળદેવભાઈ ગોસ્વામી મંત્રી, શ્રી મૌલિકભાઈ કડી નગરપાલિકાના સભ્ય, તેમજ ઘણા કાર્યકર્તાઓ જેમ કે સુરેશભાઈ રાવલ મહીસાગર, શ્રી ઘનશ્યામભાઈ પટેલ, શ્રી નિર્મલભાઈ ગુજ્જર અને ત્યાંના સ્થાનિક ઓમકાર મિશન સેવાના વિચારે વરેલા લોકલ કાર્યકર્તાની ટીમ. એમના પગલાંના ચિહ્નો હવે પર્વતો પર રહી ગયા અને એમના કાર્યના આશીર્વાદ હજારો દિલોમાં વસ્યા. આ એક તાડપત્રી માત્ર છત નથી, એ આશરો છે. એક ચોપડો માત્ર પાનું નથી, એ ભવિષ્ય છે. અને સેવા માત્ર કાર્ય નથી, એ સંસ્કાર છે. એકતા, સહાનુભૂતિ અને આપગ્રહ સાથે આ સેવા યાત્રા આજે પણ આગળ વધી રહી છે. ઓમકાર સેવા મિશન ચેરિટેબલ ટ્રસ્ટ, જ્યાં સેવા માત્ર પ્રવૃત્તિ નથી, એ તો જીવનનું ધ્યેય છે. ઓમકાર સેવા મિશન ચેરિટેબલ ટ્રસ્ટ, જ્યાં સેવા છે ત્યાં દેવ છે. તો આવી જ નવી નવી સ્ટોરીઓ અને આપની આજુબાજુમાં બનતી ઘટનાઓ જોવા માટે અમારી ચેનલ જનવાણીને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. નમસ્તે.